ચેતરભાઈ વસાવા જે આદિવાસી સમાજનો અવાજ છે જે ગરીબો વંચિતોનો અવાજ છે એમને વધુમાં વધુ જેલમાં રાખવાનું જાણે ભાજપે ષડયંત્ર રચ્યું હોય એ બી આવી રહી છે તમે જુઓ ચેતરભાઈને ઉપર ગુનો શું છે એફઆઈઆરમાં જો જોઈએ તો પણ ગ્લાસ ફેંકવાનો ગુનો છે અને ગ્લાસે વાગ્યું નથી પાછું કોઈ છતાંય એટલી બધી કલમો તો લગાડી ઠીક છે સાહેબ સામાન્ય રેપિસ્ટ અને મર્ડરર હોય ને એ આટલા સમયમાં તો બહાર આવવા માંડે છે જેલથી અને ભાજપ કઈ રીતે ષડયંત્ર રચી રહ્યું છે ચેતરભાઈ વસાવા જેલમાં જ રહે એ માટે કેટલાક સમયે આયો જવાબ ન ભરે સરકારી વકીલ હાજર ન રહે વારંવાર મુદતો માંગે આ થઈ શું રહ્યું છે આમ આદમી પાર્ટીએ અત્યારે ગુજરાત હાઈકોર્ટના બેસ્ટ વકીલો અને દિલ્હીના પણ બેસ્ટ વકીલો એ રોક્યા છે પરંતુ સવાલ એ છે કે ચેતરભાઈ વસાવાને જેલમાં રાખવા પાછળ ભાજપની મનસા શું છે ભાજપની મનસા એ છે કે ચેતરભાઈ વસાવા ધારાસભ્ય હોવા છતાંય જો એમને જેલમાં નાખી શકીએ છીએ આદિવાસી સમાજનો અવાજ ઉઠાવ્યો હતો તો ભાજપની સામે બોલ્યા હતા તો એ આદિવાસી સમાજમાં ભાજપ મેસેજ આપવા માંગે છે કે તમે પણ કોઈ જો અવાજ ઉઠાવ્યો તો તમારા પણ આ જ હાલ કરીશું પણ આમ આદમી પાર્ટીનો એક એક સૈનિકને આદિવાસી સમાજ ડરવાનો નથી આદિવાસી સમાજ અંગ્રેજોને ભગાડી ચૂક્યો છે અંગ્રેજોને એથી ભગાડ્યા છે તો ભાજપ પણ જ તમારી શું હિસિયત છે પણ સવાલ એ છે કે તમે આજે ચેતરભાઈને હજી પાંચ પચીસ દિવસ વધારે જેલમાં રાખી શકશો પણ આદિવાસી સમાજ તમને ઘરમાં નહીં ઘૂસવા દે તમને ગામમાં નહીં ઘૂસવા દે આ રીતે એક ધારાસભ્યને તમે એવો મેસેજ આપવા માગો છો આદિવાસી સમાજ કે તમે કચડાયેલા રહો ગરીબો લો તમારું કૌભાંડ તમે બહાર પાડશો અમારા અથવા તમે ભાજપની સામે અવાજ ઉઠાવશો સરકારની સામે અવાજ ઉઠાવશો તો કચડી નાખીશું તમને જેલમાં નાખીને આ વાત એક એક આદિવાસી સમાજના યુવાન સુધી પહોંચવી જોઈએ કઈ રીતે ભાજપ ચેત્રભાઈ વસાવાને જેલમાં વધારેમાં વધારે દિવસો રહે એવું પ્લાન કરે છે હદ થઈ ગઈ યાર તમે જુઓ એટેમ્પ ટુ મર્ડર કે મર્ડરવાળા કે રેપિસ્ટ હોય બળાત્કારીઓ બહાર આવી જાય કેટલા સમય કેટલા સમયથી ચેત્રભાઈ જેલમાં છે અને તારીખ પર તારીખ કે આ હાજર આ હાજર ન મને લાગે છે આદિવાસી સમાજ ભાજપને અને ભાજપની આ મનસાને જે આદિવાસી સમાજનો અવાજ બનનાર છેતરભાઈને જેલમાં નાખ્યું છે એને ઓળખશે અને આગામી સમયમાં ચૂંટણીઓમાં એમને જવાબ આપશે